બંધ કરી આપે.
એ દુધાળના ઠાકોર, અત્યારે વેળાએ મારા ચેહર શિકોતરના ભગવાન ખમા કે છે.
મારે તો કશું નહીં, તાર ખોલ કશું છે જ નહીં.
એ ભૂમા ભુવા, ભૂમા ભુવા, ભુવા.
મળે.
વેળાએ અત્યારે હું ભગતની માતા ધૂણવા આવી છું. વેળાએ હું કદાચ માન કરી હું હેડું, મારું નામ દેહમાં માતા ના કહેવાય.
ભાઈ ભાઈ, વિશ્વાસ તારો માળી.
પછી ભૂ પાવળિયું સભા વાળું, હું માતા રૂપિયાની ભૂસી નહીં, હું મારા વેણની ભૂસી છું. તમે મોણા મોણાની વાટ જોતો હોય, હું મારા વેણની વાટ જોતી હું. પછી એ ભૂમા ભુવા મારો દોઢ બને, લ્યો મારો દોઢ બને ને તારી વેળાએ ભૂમા ભુવા તો કદાચ કોક કઈ નો હેડું, મારું નામ ચેહર શિકોતર માતા ના કહેવાય.
એ હાસુ મળે.
પછી પાવળિયા ભુવા, ભુવા, પરમા ભુવા.
ભાઈ ભાઈ.
એ અત્યારે અડધા તોણે ઓમણા ને અડધા તોણે ઓમણા.
ભાઈ.
આવું હું ભગતની માતા બોલું છું લ્યા. પાવળિયા.
ખમા ખમા.
શિકોતર માતા ઈ છું.
ખમા ખમા.
ઓ કાકરાળા રાઠોડ,
ખમા.
આ દુધાળના ગુંદરા ધૂણરી છું ભાઈ.
ખમા.
ભૂમા, તમે તમારી ગાય હોમું તો તોણશો ને.
ખમા.
તમે તમારા જીતરા હોમું તોણશો ને.
ખમા.
દેવ ઉભું ઉભું રૂવે, પેલી હડકમય રૂવે છે મફા ભુવા ચેહરાઈ. દેહલા ભુવા લાયા તમે લ્યાવો એમ ભગત મણાવા. આજના દાડા ઉધી દારૂ છોડ્યો નહીં મારે હડકમય
ખમા ખમા.
મનાઈ ઘેર મોઘા ચેહરાઈ છું.
મારી છોડ્યો નહીં, હજી સુધી નહીં છોડ્યો.
કગરો એમ કે મારી
દવા નહીં છોડતા તેમાં.
ઠાકોરનું સદરું મોણાલી શિકોતર છું.
નું ભડકમાં ગળી ગયો છે. હું ભગતની માતા છું ભુવા.
હાથો ભાઈ હાથો.
ખમા.
ભાઈ હાથો ખોટો નહીં.
ભૂમા તમે જોડે રે હડકમયના બાગડા ઉબડાયા પાવળિયા હાથમાં હું સધના સતી આઈ છું.
ભાઈ ભાઈ હાથો હો.
માં માં લાલ.
પાવળિયા હાથમાં હું ભુવાલા મેં તારી સતી સુલ્યા
હા
પરમાત્માનું ધૂણતી નહીં.
ખમા.
આ તો ઘણા વાળી જતા રહ્યો, કાલે હડકમય હોય ને મારી નાખશે ભાઈ.
હાથો ભાઈ પાઘડી ઉપાડી હતી ને એ હાથું બોલી માતા ખોટો નહીં બોલી.
ખમા ખમા.
ઓય હાથું બોલી પણ એના હમા રોકે કે મારી ભૂલ થઈ ગયા તો કેમ કરવું છે?
હા.
તો તો વખત નહીં લગારે, વખત નહીં કશું, પણ એવું તો રહેવું નહીં ને.
પાઘડી ઉપાડી હતી પણ જહાજીએ ઉપાડી, મારી સિકોતરની ઉપાડી, ત્રણ માતાની ઉપાડી છે. માતા હાથું કે
ભલા રૂપિયાની પૂછી નહીં લ્યા.
ખમા.
રૂપિયા જોતા હોત કાકરા આયલા રૂપિયા તો લાલુ લ્યા. હું મોધરું જ્યોત બાધાની માતાજી.
ખમા.
હાથું પણ હાથું ભાઈ આપણે અને એમ કહો કે હવે મારી ભૂલ થઈ ગઈ ને હવે તો કેમ કરવું છે? ભૂલ થઈ ગઈ.
મારું વેણપણ
ખમા ખમા.
મભા ભુવા યાર દોણા વાતરી નો એડું તો
હાથું ભાઈ
આપણો દેવોનો વિશ્વાસ હોય, હું તો દેવનો જ છું. મારા છોકરા હોય, મારી છોડી હોય કે બહાર છું,
સાચી વાત, ખોટું નહીં. અને બાબો તેંદર મફતી સોખી ના પાડેરો હો કે રહેવા દે તું
છે છે મારી વેણ તારો.
અને મેં દાડે કીધું ભૂમાથી રહેવા દીધું.
ના
આ ભાગડીમાં શું છે એટલી તમને ખબર નહીં.
સોખી ના પાડેરો મફતી ખોટું બોલું.
એટલે દુનિયાના છેડાના ભુવા જો હોળ વધવા જતું હું માતા ના કહેવાય.
હાચી વાત,
મારું વેણાયું હોય ને
હા બોલ છે.
દાડો ભુમા એક વાસે શ્રાવણ બીજી વાસે ભાદરવો થાય લ્યા.
સાચી વાત છે, ખોટું નહીં. સાચી વાત છે. એ તો મોહનભાઈ કાઢો ના કાઠું હતું તેંદાર હું તમને કહું, પણ મો લઈ દઉં પોતે, બીજા કોઈની તાકાત નથી.
માં માં.
હે ભાઈ, હું પાવળિયું સભાવાળું,
ના
બાય બાય
હું ભગતની માતા જહા ભુવા.
બાય બાય.
અત્યારે વેળાએ હું મુજરું ગાદીની માતા છું. કાકરાળા ત્રણ ગોમના શેમાડે રસું બુલપુર કાકરાળું કરું છું.
હસુ મળે.
અને હું શિહોરી તાલુકાની માતા છું. વેળાએ કદાચ ધૂણવા આવી છું.
ખમા.
બાય બાય
હા, મોણા જહાને ગળી ગયો, હડકમયને ગળી ગયો.
બાય.
ખમા.
હવે મારી હાથ
પણ અત્યારે ગણજે ત્રણ વધાવા બને દેરું નોખું તો મારું નામ સદરું મોણાની માતા ના કહેવરાય લ્યા.
બાપુ.
મારા ત્રણે ત્રણ.